મિત્રો, વાંસળીમાંથી જે સુરીલા અને મીઠા સૂર રેલાવે છે એ વિક્રમ ઠાકોરના મોઢામાંથી હમણાં નારાજગીનો સૂર એક સંભળાયો છે અને વિધાનસભા સુધી આ સુરીલો સૂર ન સંભળાયો આ લોકોને, એવી એમની નારાજગી છે. અને ઠાકોર છે, ઠાકોરને વટતો હોય તો એમને લાગે છે કે હું વટથી કહું છું કે મને નારાજગી છે અને ઠાકોર સમાજને વિધાનસભામાં તમારે બોલાવવાની જરૂર હતી, જ્યારે બધા જ કલાકારોનું તમે સન્માન કરો છો. ક્યાંક એમને અપમાન લાગ્યું છે, એ બધી વાતચીત કરવી છે. વાંસળીમાંથી તો મીઠા સૂર હંમેશા તમે રેલાવો છો અને તમારો કંઠ પણ મીઠો છે, પણ હમણાં જે આખો જે નારાજગીનો સૂર હતો એ નારાજગીનું સાચું કારણ જાણવું છે.
સાચું કે આમ આમ તો વર્ષોથી નારાજગી છે ઘણા બધા કલાકારો પ્રત્યે બી મને છે, સરકાર સામે બી છે, કેમ કે ઘણા બધા સરકારી કાર્યક્રમો હોય છે એમાં મોટાભાગના કલાકારો હોય છે, દરેક જ્ઞાતિના હોય છે. કોઈ કલાકારોની કોઈ જ્ઞાતિ ના હોય, બધા કહેશે બધા બરાબર છે, પણ તો એ ઠાકોર સમાજનો કોઈ કલાકાર એમાં નથી હોતો. ઘણા સમયથી હું જોતો આવ્યો છું, તો એ પણ ચલો ભાઈ let go let go કરતા રહીએ છીએ. હું કોઈ વિવાદમાં હું પડવા માગતો પહેલાં બી પડવાનો, અત્યારે બી પડવા નથી માગતો.
જેમ કે કયા
આ કોઈ વિવાદ નથી, આ એક અમારી અપીલ છે, અમારી અમારી એક ફરિયાદ છે અને વિનંતી છે ભાઈ સરકારને કે ભાઈ આવો ક્યાં સુધી ચાલશે એમ. ઠાકોર સમાજ આટલો બહોળો સમાજ છે અને દરેક કોંગ્રેસ હોય ભાજપ દરેકને સાથ સરકાર સરકાર આપે છે અને દરેકમાં ઠાકોર સમાજ ક્ષત્રિય સમાજ છે, તો ક્ષત્રિય સમાજ ઠાકોર સમાજને કેમ આવો તમે તમારાથી અલગ રાખો છો?
કેટલા કલાકારો હશે?
ઠાકોર સમાજના ઠાકોર સમાજના બહુ ને મારા ખ્યાલથી પાંચસો ઉપર હશે, એનાથી વધારે
હા, તો સરકારી એક પણ કાર્યક્રમમાં નથી બોલાવતા?
મારા જાણવા મુજબ મેં અત્યાર સુધી જોયું છે, મને મને ધ્યાનમાં નથી આવ્યું કે ઠાકોર સમાજનો કોઈ કલાકાર આવા કોઈ કાર્યક્રમોમાં ગયેલો હોય.
માનો કે ગાંધીનગરમાં જે વસંત ઉત્સવ થાય છે એમાં પણ તમને ક્યારે બોલાવ્યા છે?
હમ ના, મને નહીં બોલાવે. કોઈ બીજા કોઈ ઠાકોર સમાજના કલાકારને કદાચ નથી બોલાવે, મારા ધ્યાનમાં નથી એમ, અને બોલાવે તો સારી વસ્તુ છે.
મિત્રો, વિક્રમભાઈ વતી હું કહું છું કે ગાંધીનગરમાં જો વસંત ઉત્સવ થતો હોય તો મને કોઈ ડર નથી તમારો, અને શું કામ ડરવું જોઈએ? એમના વતી પત્રકાર તરીકે કહું છું, પત્રકારની કોઈ જ્ઞાતિ ના હોય, કલાકારની કોઈ જ્ઞાતિ ના હોય, પણ વસંત ઉત્સવ જો ગાંધીનગરમાં થતો હોય અને ગાંધીનગરમાં જ vikram thakor રહેતા હોય તો મને લાગે છે કે તમારે યાદ કરવા જોઈએ. આજે નારાજગી છે ઘણા સમયથી છે, તમે કીધું એ પ્રમાણે, અને તમે એક વાત એવી પણ કીધી કે કેટલાક કલાકારો સાથે પણ તમને વાંધો છે, નારાજગી છે. કયા કલાકારો?
કોઈ કલાકારનું નામ હું નહીં દઈ શકું, પણ કલાકારોને જ ખબર છે કે હું કોનાથી નારાજ છું.
જાણીતા કલાકારો છે?
જાણીતા છે અને અનામી બી છે ઘણા બધા, ઘણા બધા એવા ઓર્ગેનાઇઝર છે, ઘણા આયોજકો છે ને ઘણા બધા સરકારના બી છે.
ઓકે, એટલે એ લોકો રાજકારણ તમારી સાથે રમી રહ્યા છે?
હા,
એટલે કેવા પ્રકારનું રાજકારણ મારે સમજવું છે.
દાખલા તરીકે હું તમને એક એક્ઝામ્પલ આપું. મારી એક પિક્ચર હતી ખેડૂત એક રક્ષક, તમે કદાચ સાંભળ્યું હશે સોશિયલ મીડિયા પર, ત્યાં તો યુટ્યુબ પર અવેલેબલ છે અત્યારે પિક્ચર, અને મિલિયન ઉપર પિક્ચર લોકોએ જોયું છે અને થિયેટરમાં પણ રિલીઝ થયું ત્યારે પણ બહુ બહુ ચાલી હતી અને રાતના બારથી ત્રણના શો પણ એ પિક્ચરના ચાલ્યા હતા.
બિલકુલ બિલકુલ.
એવી ઘણી બધી મારી પિક્ચર છે. એ પિક્ચરનો ઉલ્લેખ ખાસ એટલા માટે કરું છું કે બીજા બહારના બધા એવોર્ડ ફંક્શનો છે એમાં તો હું જતો નથી, પણ જ્યારે ગુજરાત સરકારે ફિલ્મોમાં ગુજરાતી ફિલ્મોને એવોર્ડ આપવા માટેની ચર્ચા થઈ ત્યારે અમારી પિક્ચર પણ એમાં આપી હતી અને મને બહુ અપેક્ષા હતી, ચલો ભાઈ આ તો બીજા બધા ખરીદેલા એવોર્ડ હોય છે બધા, એટલે એમાં તો હું જતો નથી, એ તો મને અપેક્ષા પણ ના હોય એમાં તો. પણ મને આમ આમાં તો પૂરેપૂરી મને ખાતરી હતી કે મારી આ પિક્ચરને એઝ એ એક્ટર તરીકે એવોર્ડ ના મળે, જ્યારે ગુજરાતી ફિલ્મોને આ સરકારે એવોર્ડ આપવાની ત્યારની વાત કરું છું. તો એક્ટર તરીકે હું અત્યારે બી કહું છું કે ભાઈ એટલો સારો એક્ટર નથી, ચલો ભાઈ મને એક્ટર તરીકે એવોર્ડ ના મળે, પણ એ પિક્ચર ખેડૂત એક રક્ષક, જેના ગીતો બહુ સરસ હતા, ભાઈ બહેનનું ગીત હતું, ખેડૂતનું ગીત હતું, એ ઘણા બધા સારા સારા ગીત હતા. તો એ ગીતકારને કેમ કે આમાં અલગ અલગ પેલા હોય ને આમાં કેટેગરી હોય, તો બેસ્ટ ગીતકાર કે બેસ્ટ મ્યુઝિકમાં ખેડૂતને એવોર્ડ ના મળ્યો.
હમ અલગ અલગ કેટેગરી.
બહુ સરસ મજાની સ્ટોરી હતી બહુ જ, અને પિક્ચરમાં એવો મેસેજ પણ હતો કે ભાઈ સરકાર ખેડૂતોને કેટલી મદદ કરે છે, કેવી સુવિધાઓ આપે છે, એવા મેસેજ પણ હતા અંદર. છતાં બેસ્ટ ફિલ્મનો એવોર્ડ એ પિક્ચરને ના મળ્યો. ફાઇટ તમને ખબર છે કે ગુજરાતી પિક્ચરમાં મોટાભાગની ફાઇટમાં ગુજરાતી પિક્ચરમાં આપણી પિક્ચરમાં સારા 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 બીજા પિક્ચરમાં હોતી હશે, આપણી પિક્ચરમાં વધારે સારી ફાઇટ હોય છે, તો બેસ્ટ ફાઇટ માસ્ટરનો એવોર્ડ ના મળ્યો.
બિલકુલ.
તો એકેય કેટેગરીમાં બેસ્ટ સિંગરનો એવોર્ડ ના મળ્યો, તો એકેય કેટેગરીમાં આ ખેડૂતને એક પણ એવોર્ડ ના મળ્યો. તો ત્યારે બી મન થયું કે આવું કેમ? અને બીજી ચલો બીજી બધી પિક્ચરોને એવોર્ડ મળે, સારી વસ્તુ મળે, પણ આ પિક્ચર બધી બધી કેટેગરીમાં સારામાં સારી હતી, પણ એક બી જગ્યાએ એને એવોર્ડ ના મળ્યો. ત્યારે મને બહુ ખૂબ નારાજગી થઈ કે આવું તો ના હોવું જોઈએ, તો આમાં બી પોલિટિક્સ થોડી હોવી જોઈએ.
જીફાના એવોર્ડની વાત કરો છો?
ના, ગવર્મેન્ટ હા સરકારને એવોર્ડની વાત કરું, જીફાની તો વાત કહું છું ખરો, એની તો વાત જ નહીં કરવાની.
ગવર્મેન્ટના એવોર્ડની, સરકાર જે એવોર્ડ આપે છે.
ગવર્મેન્ટને મને અપેક્ષા હતી ગવર્મેન્ટ તો આવું નહીં કરે એમ.
ઓકે, અને બાકીના જે બધા એવોર્ડ્સ જે ગુજરાતમાં થાય છે,
હા, એ પણ તમને ખબર જ છે, બધાને ખબર છે, બધું સેટિંગ હોય છે આ લોકોનું.
ખરીદવામાં આવે છે એવોર્ડ?
અરે મને તો બેહાડી રાખે બાર બાર વાગ્યા સુધી, પછી સમાપન કરી નાખે, હમણાં મળશે મળશે. જ્યારે ઇન્વિટેશન આપવા આવે ત્યારે તો મોટી મોટી વાતો કરે, તમને એવોર્ડ મળશે, તમને આમ કરીશું, આમ કરીશું, આમ કરીશું. છેલ્લે સરવાળે તો
શું લાગે છે, કેમ આમ કરે છે આ લોકો?
એટલે ખબર નહીં હવે હું એક
તમને કઈ કેટેગરીમાં ગણે છે?
મને કોઈ કેટેગરીમાં લોકો ગણતા જ નથી. મેં કીધું હું પણ એક સારો એક્ટર નથી. હવે મારા ચાહકો મને માને છે, મારો સમાજ માને છે, બે બીજા દરેક સમાજના લોકો પણ માને છે બહુ સારું. અને સારો એક્ટર ના હોય તો કદાચ આટલી પિક્ચરો ચાલતી પણ ના હોય.
નહીં, સુપરસ્ટાર છો તમે.
અરે હા, એ પણ મેં એ બધું બધા ચાહકોએ મને બનાવ્યું છે ને. તો મને લાગે છે કે ક્ષત્રિય ઠાકોર સમાજમાંથી આવું છું તો ઘણા લોકોને ગમતું નથી કે કે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી તમે વર્ષોથી તમે જોતા આવ્યા છો, મારા ખ્યાલથી મને યાદ છે ત્યાં સુધી કે ઇન્ડસ્ટ્રીમાં રાજ અમુક જ્ઞાતિના લોકોનું જ ચાલતું હતું, પણ જ્યારે નરેશ નરેશ કનોડિયા આવ્યા પછી આખી ઇન્ડસ્ટ્રીનું આખું બધું બદલાઈ ગયું.
બિલકુલ બિલકુલ.
એના પછી હું આવ્યો તો તમને ખબર છે અર્બનવાળા બી તમે તમને ખબર છે એ લોકો બી એવું વિચારે કે વિક્રમ vikram thakor ખાલી ઠાકોરોનો જ કલાકાર, અમુક કલાકારો બોલ્યા પણ છે કે ખાલી ફક્ત ઠાકોરોનો કલાકાર છે. તમે તમે કોમેન્ટો બી જોઈએ છે, એક ઇન્ટરવ્યૂ હતું એમાં.
બિલકુલ બિલકુલ.
હમ તો બસ મને એવું લાગે છે કે એ લોકો એવું જ માને છે કે આ ખાલી ઠાકોર ઠાકોરના લીધે જ આ આ માણસ ચાલે, નહીં તો કશું નથી એનામાં.
એક ફિલ્મ પ્રીમિયરમાં, આમ નામ નથી બોલવાના એટલે હું પણ નથી બોલતો, એક બહુ જાણીતા દિગ્દર્શક મને મળે છે, અર્બન ફિલ્મ બનાવે છે. મને કે તેને શું કરવું જોઈએ? મેં કીધું વિક્રમ ઠાકોરને લઈને ફિલ્મ બનાવો.
અચ્છા,
રિયાલિટી છે, સિંગલ સ્ક્રીન ઉપર એટલી બધી ફિલ્મો ચાલે છે, મલ્ટીપ્લેક્સમાં પણ લોકો જોવા આવશે, ખાલી તમે પ્રયત્ન કરી જુઓ. અને એક પોકેટની જ વાત કરું છું તમને, તમે જે અર્બન ફિલ્મ બનાવી, પૈસા તમારા ડૂબે છે, તમે ખોટું બોલો છો, તમે સોશિયલ મીડિયામાં એવું કહો છો કે આટલા લાખની કમાણી કરી, તમારી ફિલ્મ બિલકુલ ચાલતી નથી. એકવાર vikram thakor હોય કે બીજા રૂરલના કોઈ પણ કલાકાર હોય, ફોક સાથે જોડાયેલા લોકો છે, ઉત્તર ગુજરાત સાથે જોડાયેલા લોકો છે, એમને લઈને ફિલ્મ બનાવો અને પછી જુઓ શું કમાલ થાય છે. આ શરૂઆત કરું તમને અત્યારથી કહું છું, તમારી ફિલ્મ ચાલશે. મલ્હાર ઠાકરને ખબર પડી ગઈ છે, તમને કેમ ખબર પડતી નથી? વારંવાર વિક્રમ ઠાકોરની વાત કરે છે, એ લાઈવ કરે તો પણ vikram thakor સાથે ક્યારેક ઉલ્લેખ કરે છે.
હા
તો વિધાનસભામાં આ વખતે જે કંઈ થયું છે એ મને લાગે છે કે પેલી સ્પ્રિંગ દબાયેલી હતી ઉછળી, બાકી તમારી વર્ષોથી એક પ્રકારની નારાજગી હતી કે આવું થઈ રહ્યું છે.
હમ હાજી હાજી હમ
અલ્ટિમેટલી મને હજુ સમજાતું નથી કે આ થવા પાછળનું જે કારણ છે. તમે કીધું તમને લોકો આટલા બધા તમારી પાછળ આટલા બધા લોકો ગાંડા હોય, અલ્ટિમેટલી કોઈ પણ ફોલોઅર્સ હોય ને આપણા, એ છેલ્લે વોટર તો હોય જ છે, ચાહકો છેલ્લે મતદારો તો છે જ, એટલે જે તે પાર્ટીને મતદારો જ દેખાય.
હાજી હમ
તો પાર્ટીને પણ એ કેમ એવું લાગતું નથી કે વિક્રમ ઠાકોરને યાદ કરવા જોઈએ, જેથી કરીને કમસે કમ ઠાકોરની જે વોટ બેંક છે નારાજ ના થાય?
પાર્ટીને કદાચ એટલા માટે નહીં લાગતું હોય કે ઘણા ટાઈમથી મને ઓફર કરતા હોય છે, બંને કોંગ્રેસ હોય ભાજપ હોય, પણ મેં વર્ષોથી મારું એક જ સપનું હતું અને અત્યારે હાલ પણ છે કે ભાઈ ગુજરાતી પિક્ચરોમાં કામ કરું છું તો ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી હજુ આગળ વધે એના પ્રયત્નો હું અત્યારે કરી રહ્યો છું. પહેલાં બી કરતો હતો ને એ કારણથી જ મેં ઘણી વખત મને ઓફર આવી છે તો મેં ના પાડી છે, હું અત્યારે હું નહીં કરી શકું, તો એ બી નારાજગી હોઈ શકે, દરેક વખતે હું ના પાડું છું.
અને આ વખતે આખી વાત વિધાનસભા સુધી પહોંચી અને તમે રહી ના શક્યા, તો તમને લાગે છે કે બદલો લેવો હોય તો વિધાનસભામાં જઈને લેવો જોઈએ?
હમ એ બધું અત્યારે હું ના ના કહી શકું, પણ બધું કુદરતના હાથમાં છે, ઉપરવાળા હાથમાં છે. એ બધું કરવાનું તો એ જ છે ને, ઉપરવાળું કરવાનું છે, તમારા કે મારા હાથમાં છે નહીં.
ઓકે, ભવિષ્યમાં ચૂંટણીમાં ઉતરવાની વાત આવે ચૂંટણી મેદાનમાં, તો આ ઠાકોર તૈયાર છે?
વિચાર્યું નથી પણ વિચારીશ. બીજું આપણું ઇન્ટરવ્યૂ કરીશું ત્યારે કહીશ. બીજું શું
એવું પણ બને કે તમે વિધાનસભામાં પહોંચો ને હું બીજો ઇન્ટરવ્યૂ કરવા આવું,
બની શકે, એવું બી બની શકે, કંઈ કહી ના શકાય, આપણા હાથમાં નથી એ.
કંઈ પણ બની શકે. મિત્રો, વિક્રમ ઠાકોરના જીવનમાં એવું બધું બન્યું છે કે બહુ સરસ અને પ્રામાણિકતાથી એમણે જવાબ આપ્યો છે કે આપણા હાથમાં કશું નથી, ઉપરવાળાના હાથમાં છે અને શું બની શકે ને એ બધી બહુ ઇન્ટરેસ્ટિંગ વાતો એમણે ભૂતકાળમાં કરી છે. ઇન્ટરવ્યૂની એક લિંક તમને આપું છું, ત્યાં તમે જોશો તો ખબર પડશે કે એક સામાન્ય પરિવારમાંથી આવેલો આ કલાકાર કઈ રીતે અસામાન્ય સફળતા હાંસલ કરે છે. એમના ધર્મપત્ની પણ જોડે જ છે, એમની સાથે પણ થોડી આપણે વાતચીત કરવાના છીએ. થોડાક સવાલો કરી લઉં. વિધાનસભાની આપણે વાત ચાલે જ છે, તો એને લઈને થોડાક હજુ એક બે સવાલો છે જે મારે કરવા છે તમને. ચૂંટણીની વાત આવશે ત્યારે તમે કીધું કે એ હજુ આપણા હાથમાં નથી, પણ ઉપરવાળાનો તમે શબ્દ વાપર્યો છે, તો તમે કીધું કે ઠાકોરના કેટલાક ધારાસભ્યો પણ ત્યાં બેઠા હતા, ઉપર બેઠા હતા, આપણે એવું કહીએ ને, ઉપર બેઠા એટલે વિધાનસભામાં બેઠા હતા.
હમ હાજી હાજી હાજી.
તો કયા કયા ધારાસભ્યની તમે વાત કરો છો અને એ લોકો પણ ચૂપ રહ્યા એને લઈને કેટલી નારાજગી છે?
ઠાકોર સમાજના જે જે ધારાસભ્ય કયા કયા હતા એ તો ખબર નથી, પણ જે જે હતા એ લોકોને ખબર તો હશે જ ને, કેમ કે આ આ કલાકારોને ઇન્વિટેશન આપ્યું, આ કોઈ નાના મોટા કલાકાર તો હતા નહીં કે ઘેર બેસી રહ્યા ચલો આજે કાલે આજે બોલાય ને તમે કાલે જ પહોંચી ગયા, બરાબર. બહુ મોટા મોટા કલાકારો, એ લોકોના પ્રોગ્રામો તમારે કરાવવા હોય તો મહિનો મહિનો પહેલાં તમારે એમને એડવાન્સમાં કહેવું પડે, એવા બધા કલાકારો હતા, બરાબર. તો જ્યારે આ કલાકારોને તમે બોલાયા છે, બહુ નહીં તો ચાર દિવસ પહેલાં તો તમે જણાવ્યું છે ને, તમે તમારા સરકારમાં રજૂઆત તો કરીએ છીએ ને કે ભાઈ અમે આ કલાકારોને બોલાવીએ છીએ. તો એ જ્યારે રજૂઆત કરી ત્યારે ઠાકોર સમાજના બી અમારા નેતાઓ ત્યાં હશે, નહીં હોય એવું તો બન્યું નહીં હોય.
અલ્પેશ ઠાકોર હશે એટલે ટૂંકમાં આસર હશે કે નહીં, પણ અલ્પેશ ઠાકોર તો ધારાસભ્ય છે જ તમારા સમાજના.
અલ્પેશ ઠાકોર હશે કે બીજા કોઈ ઠાકોર હશે હશે કે નહીં એમાં છે જ, પણ એમની આ જ્યારે આ આ બધું થયું ત્યારે અલ્પેશ ઠાકોર હતા કે નથી એ મને ખબર નથી, પણ જ્યારે કોઈ એક હું પોતે તો ડિસિઝન ના લઉં કે ચલો ભાઈ શંકર ચૌધરી એકલા જ બધું કરશે કે ભાઈ આ માણસ કરશે. શંકર ચૌધરી બી સરકારમાં જાણ તો કરીએ છીએ ને, એમ કહું છું કે ભાઈ આ કલાકારોને બોલાવે છે, ત્યારે જે ઠાકોર સમાજના નેતાઓ ત્યાં હશે કદાચ, નહીં હોય તો બે નંબરની વસ્તુ, પણ એક બે દિવસ પછી બી ખબર પડી છે કે આ લિસ્ટ બનાવ્યું છે ત્યારે આટલા કલાકારો આ કલાકારો છે, તો આ બધામાં એ લોકોએ જોયું તો હોય ઠાકોર સમાજનો કલાકાર કેમ નથી, જોયું તો હશે ને એમને. તો એમને એ વખત વિરોધ તો ચલો એમને ખબર ના હોય, જ્યારે આ કલાકારો પહોંચ્યા પછી ખબર પડી એમને, તો ત્યારે બી કહી શકે ને, ત્યારે ટકોર તો કરી શકે ને આ લોકોને કે ભાઈ તમે બોલાયા ભાઈ શંકરભાઈ બરાબર છે, પણ આમાં અમારો એક ઠાકોર સમાજનો એક છોકરો કે એક દીકરી હોય તો તમારું તમને શું વાંધો હતો, તો કહી શકતા હતા ને.
અને શંકરભાઈને તો કહી શકે એવી સ્થિતિમાં છે.
હમ કેમ સવાલ જ નહીં,
બંને જૂના મિત્રો છે અને એક જ વિસ્તારમાંથી લડે, જીતે અને સાથે બેસવાવાળા લોકો છે.
મિત્રો છે. હમ
આ બધું થયા પછી અલ્પેશ ઠાકોરનો ફોન આવ્યો છે?
હા, અલ્પેશભાઈ જોડે કાલે એકચ્યુઅલી એમનો ફોન આવતો હતો, પણ કાલે સળંગ મારા ચાલુ ચાલુ બધા ન્યૂઝવાળા મિત્રોના ફોન આવતા હતા તો ઉપાડી શક્યો નહોતો. પણ પછી આજે બી વાત થઈ મારા એમની જોડે, તો મેં એમને વાત કરી, હું કહું સાહેબ તમે તો ભાઈ અમે તમને અત્યારે ચૂંટીને તમને ઉપર મોકલ્યા છે, બરાબર, ઠાકોર સમાજનું કંઈ આવું હોય તો તમારે ધ્યાન રાખવું જોઈએ ને. તો એમણે કીધું કે એકચ્યુઅલી હું હાજર નહોતો. હું કહું હાજર નહોતા એ વસ્તુ બરાબર, પણ ભવિષ્યમાં પણ તમારે આ જોવું પડશે, એ એ તમારા ભાજપ માટે બી બહુ સારી વસ્તુ છે એમ, નહીં તો આગળ જતાં બી પ્રોબ્લેમ પણ થઈ શકે.
તમે હસતા હસતા કીધું હતું કે હું કાયમી હાજર રહીશ વિધાનસભામાં.
કોણ?
તમે
ના ના ના, એટલે વિચારતો હતો કે હું આવું જ છું થોડા સમયમાં, જોડે બેસીએ પછી.
વિધાનસભાની પાટલી ઉપર પણ બેસવાનું થાય, કંઈ પણ થઈ શકે. એ વખતે એક જુદો ઇન્ટરવ્યૂ કરવાનો છું. પણ વિક્રમભાઈ હોય ને આપણે જો ગાવાનું ન કહીએ તો ના મજા આવે. ઘણા બધા ગીતો સરસ ગાયા છે, પણ આમાં અલ્ટિમેટલી ઠાકોરની વાત છે, ઠાકોર અસ્મિતાની વાત છે, ઠાકોર સાથે થયેલા અન્યાયની વાત છે ક્યાંક ને ક્યાંક.
હમ
ઠાકોરના માટે ગીત ગાવું તો કયું ગાશો?
ઠાકોરના માટે ગીત ઘણા બધા છે. હો હો ઠાકોરોના કોનમાં ઝોલા, ઠાકોરોના ડોકમાં દોરા, હો ઠાકોરો દિલના ભોળા, દિલના ભોળા, દિલના ભોળા રે, મને વાલા લાગે રે, ઠાકોરો વાલા લાગે રે. એટલે દિલના ભોળા છે એટલે જ આ બધું થઈ રહ્યું છે ને, કે આટલી આટલા મોટી મોટી સંખ્યા આપણા ઠાકોરોની, બરાબર, ને તો એ ઠાકોરો સાથે આવો અન્યાય થતો હોય તો એનું કારણ એક જ છે કે અમારામાં એજ્યુકેશન નથી, શિક્ષણ નથી, ને દિલના બહુ ભોળા છે, ગમે તેની વાતોમાં આવી જાય છે, ને પછી બધું થઈ જાય પછી ખબર પડે કે હારું આ ખોટું થઈ ગયું, પણ એ બહુ ટાઈમ થઈ ગયો હોય છે એ વખતે.
તો શું લાગે છે આ ઘટના પછી તમે કોઈ એવો સંકલ્પ કર્યો છે કે આ ઠાકોર સમાજને એજ્યુકેશનમાં આગળ લઈ જવો છે?
હમ આમ તો દિનેશભાઈ ઘણા વર્ષોથી હું બધા ગીતો ગાઉં છું, એમાં ઠાકોર સમાજ માટે મેં વર્ષો પહેલાં પણ જ્યારે અત્યારે તો એ સારું, અત્યારે શિક્ષણમાં પણ સારું, અત્યારે ઠાકોર સમાજ છે આગળ, પણ જે તે ટાઈમે તમને ખબર છે કે વર્ષો પહેલાં બધી રીતે પછાત હતો અમારો ઠાકોર સમાજ. એ વખતે મેં ગીત બનાવેલું, ઠાકોરો જાગો ઠાકોર જાગો, જમાનો બદલાયો, હવે કોમ્પ્યુટરના વાયરા વાયા જમાનો બદલાયો. આ બધા ગીતો મેં વર્ષો પહેલાં ઠાકોર સમાજ માટે જ બનાવેલું છે. મેં વ્યસનનું વ્યસન મુક્તિનું બનાવ્યું છે, શિક્ષણમાં તમે જોડાઓ, અને નાની ઉંમરમાં અમારા ઠાકોર સમાજના લગ્ન થઈ જતા હોય છે, અને પછી મોટા થાય પછી ગમ ગમતી નહીં હોતી, છૂટાછેડા થતા હોય છે, ફરીથી પાછો ખર્ચો કરવો પડતો હોય છે, અને પાછું લગ્ન કર્યા પછી ભણવાનું નામ નહીં લેતા છોકરો કે છોકરી. આ બધું મેં વર્ષો પહેલાંથી ઠાકોર સમાજ માટે કહેતો આવ્યો છું.
એટલે અલ્ટિમેટલી શિક્ષણ એ ઉપાય છે, બરાબર ને? કોઈ પણ સમસ્યાનો જરૂર લાગશે તેના ઉપર તમે કામ કરશો.
હા, શિક્ષણ ઉપાય, સવાલ સવાલ જ નહીં. હાજી,
ઠાકોરને જગાડવાની વાત તમે પાછા કરી રહ્યા છો, તો એ ગીત સાંભળીએ.
હમ
અને પછી તમે લગ્નની વાત કરી છે તો તમારા જીવન સંગીનીને એટલા માટે જોડે બેસાડવા છે કે તમારી અત્યાર સુધીની સફળતામાં એમનો ખૂબ મોટો રોલ છે.
હા
એ કેટલું ભણ્યા હશે એ મને ખબર નથી, પણ એમનું ગણતર જીવનનું બહુ મોટું હશે તો જ તમે અહીંયા પહોંચ્યા હશો એવું માનું છું.
હા હા હમ સાચી વાત, સાચી વાત.
એ સંભળાવો અને પછી એમને બોલાવીએ.
ઓકે. હું જાગો જાગો ઠાકોર હો જાગો, જમાનો બદલાયો, હે નવા જુગના વાયરા વાયા, જમાનો બદલાયો, તમે શિક્ષણના માર્ગે હાલો, જમાનો બદલાયો, હો તમે દારૂના વ્યસન છોડો, જમાનો બદલાયો, જાગો જાગો ઠાકોર હો જાગો, જમાનો બદલાયો, બાળ લગ્નના કુરિવાજ છોડો, જમાનો બદલાયો, તમે ભણો ને બીજાને ભણાવો, જમાનો બદલાયો.
મિત્રો, વિક્રમભાઈ સાથેની વાતને અહીંયા અટકાવું છું અને આ ઇન્ટરવ્યૂમાં આપણે વિધાનસભાની વાત કરી, એમના જે સૂર છે નારાજગીના એના કારણો જાણ્યા, પણ બહુ ટૂંક સમયમાં એમની એમના જે ધર્મપત્ની છે એમની સાથેનો એક સરસ ઇન્ટરવ્યૂ તમે જોશો અને એ ઇન્ટરવ્યૂ તમે વધારે લોકો સુધી પહોંચાડો એટલા માટે કે જે વાતો થવાની છે એ મને ખ્યાલ છે, જો વાતો નથી કરીને પહેલાં બોલી રહ્યો છું એ જુદા પ્રકારની વાતો હશે.